હાથમાં પતારી ભોયરે મારી અને રેણ મારી દીધી. તો અંગર હાડી હાથ છે કુવાના વાઘરી રડે, માં તને પૂજવી પડે એટલે નહાણે નાઠા. ઘેર ઘેર ઉપર ઉતરે ના પૂજાઓ, મારું નામ દેવી મેલડી. તો અંગર હાડી હાથ છે કુવાના વાઘરી રડે, મારા બાધાઓ રાખેલી ગઈ જણાય તો નોના નોના છયા હે ઓરે માં જવા દે, જવા દે, માં તને પૂજવી પડે એટલે નહાણે નાઠા. મફતિયું દાળ ખાધું છે. તો આગળ હાડી હાથ છે કુવાના વાઘરીને બોલાય બોલાય 12 વર્ષની બાળકીનો ઉતાર ધારણ કરેલો. આઈ હાથ પતારી ભોયરે ઊભા રહેલો. હાથ પતારી ભોયરે ઊભા રહ્યા, હાડી હાથ છે કુવાના વાઘરી કે માં તને પૂજવી પડે, માં હાડી હાથ છે કુવાના વાઘરી નહાણે નાઠા. પણ તાર ઘડીથી તમારી બોલાઈ આવી નહીં. આ આવતે આવતે ગોઠો મારેલી ને છેડા ફાડી ફાડી એના લઈને આવી છે, આ છેડા લઈને આવી છે. અને તમને તો વાયરો કઈ કાઢી છે. તો આગળ માં કહેવા લાગ્યા, પલ્યો બને પ્રભાત, બને જાકમને જોર ઉજે ઉજ્યા જણ કોણ લાખું હીરોના દ્વારો. પ્રભાતના પોરે માં મિશ્રો બધી આવે તોમાનું ખત બતાવજો, તોમાના ખત ઉપર ભાવ લખાવજો કે જરૂર જરૂર આ ઈદ પછી જનાવર રાજા ઝાલી તમારા હાથમાં આવીએ અને જો કદાચ ઉડી જાય તો મારા હાડી હાથ છે કુવાના વાઘરીના ગોના હાથમાં એટલું લખાવજો અને ફેર વાર જરૂર તમારા હાથમાં આવી. મારે બીજો પ્રભાત બન્યો જાકમના જોર માં ઈદ પછી જનાવર બની ગઈ. હાડી હાથ છે કુવાના વાઘરી ઝાલી લાઈન આવે. નેત્રાજી રાણી પોતાના હાથ ઉપર મેલે ફરક લઈને ઉડી જાય.
Hello hello
બાર બપોર ચૈતર વખત બનેલી મના ધુજારીને ધૂપ ચડાવે તો આગળ જઈ ખરા બપોરે બપોરે તો કે જોગણી મારા છનુને 86 કરોડ બધવા મારી કરીને એમ હારવા હારવા ચાર દૂધન યાર ચાર દૂધન લે મને દૈન્ય વયાનો વચન આલે. તો આગળ માં કેવા લાગી કાદે તો કે પૈણું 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 કરણ વયાનો વચન માંગે તો સી રીતે મને દુધારીને ધૂપ ચડાવનારો મળે, મને હોળીને ધૂપ પણ ચડાવનારો મળે. તો આ રાખડિયારા નાના કે 14 લવના છનિયારે છરુને 86 કરોડ પાકી ભટનાચુર વારી દીધેલો છે. તો આગળ માં યાદ વળી કરવા લાગી કે મને દુધારીને ધૂપ ચડાવનારો મળે, મને હોળીને ધૂપ પણ ચડાવનારો મળે. તો આ રાખડિયારા નાના કે જરૂર તને વર્યાનો વચન આલું. તો આગળ માએ બાર બપોર ચૈતર વખત બનેલી ખોલ્યું ડોંગર માનો દરબાર में જવારા વાળી આવે. આ ઠેકડો એક ખબર ખોલો, માથે પડ્યા છે પાઘડી મેલેલી.